સાંતલપુર ખાતે ભાદરવા સુદ નોમના દિવસે રામદેવ પીર બાપાના ભવ્ય નેજા સાથે શોભાયાત્રા રામદેવ પીરના મંદિરથી નીકળી સમગ્ર સાંતલપુર નગરમાં ભ્રમણ કર્યું, ભક્તિમય વાતાવરણ બન્યું. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે સાંતલપુર સમગ્ર હિન્દુ સમાજ દ્વારા ભાદરવા સુદ નોમના રામદેવ પીર બાપાના ભવ્ય શોભાયાત્રા ભજન ભોજન સાથે કાર્યક્રમ યોજાયો. સાંતલપુર ગામજનો દ્વારા સાંતલપુર ખાતે આવેલ રામદેવ પીરના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નેજા સાથે નીકળી સમગ્ર સાંતલપુર નગરની અંદર ભ્રમણ કર્યું હતું. સમગ્ર સાંતલપુરની અંદર ભક્તિમય વાતાવરણ સર્જાયું. સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બાબા રામદેવ પીરના નારા સાથે સમગ્ર સાંતલપુર ભક્તિમય બન્યું હતું. મોટી સંખ્યામાં અંદર સાંતલપુર નગરજનો ભવ્ય શોભાયાત્રાની અંદર જોડાયા હતા. સાથે સાથે રામદેવ પીરના નેજા અને રામદેવ પીરના દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભજન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર, પાટણ.
અને કાંઈ હીરા કહો કેવા.